વાત કરીએ Jamnagar, તો Jamnagar નજીક મોટા થાવરીયા ગામે વહીવટીતંત્ર દ્વારા ગૌચરની જગ્યા ઉપર ગ્રામજનો દ્વારા કરવામાં આવેલા દબાણ હટાવવાની કાર્યવાહીનો જેસીબીને આડે ઉતરીને ગ્રામજનો દ્વારા વિરોધ દર્શાવીને કામગીરી અટકાવવામાં આવી હતી. જો કે થોડા સમય માટે વાતાવરણ પણ તંગ બન્યું હતું, પરંતુ પોલીસ દ્વારા સમગ્ર મામલો થાળે પાડ્યો હતો.
Jamnagar નજીક આવેલા મોટા થાવરીયા ગામે ગૌચર અને ખરાબાની જગ્યા પર વધતા જતા દબાણને પગલે તાલુકા વિકાસ અધિકારીની આગેવાની હેઠળ મેગા ડિમોલિશનની કાર્યવાહી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી, જેના ભાગરૂપે તંત્ર દ્વારા જેસીબી લઈ ડિમોલિશન કરવા માટે મોટા થાવરીયા ગામે પહોંચી હતી. પરંતુ આ જ ગોચરની જગ્યામાં દબાણ કરેલ છે તે ગ્રામજનો અને મહિલાઓ દ્વારા સમગ્ર મામલે ભારે આક્રોશ સાથે વિરોધ દર્શાવાયો અને આ ગોચરની જગ્યા અગાઉ સરપંચ દ્વારા તેમને સોંપી દેવામાં આવેલ હોય તેમ છતાં તંત્ર દ્વારા ઓપરેશન કરાતા ગ્રામજનોમાં નારાજગી જોવા મળી.
આજરોજ મોટા થાવરીયા ગામે ગૌચરમાં બિનઅધિકૃત દબાણ કરેલ છે, એના ડિમોલેશન માટેની કાર્યવાહી માટે અત્રે ઉપસ્થિત થઈ સ્થળ ઉપર જેસીબી, પોલીસ સ્ટાફ, રેવન્યુ, તાલુકા પંચાયત સ્ટાફ અને ગ્રામ પંચાયતના તલાટી, મંત્રી, સરપંચશ્રીની હાજરીમાં આ કામગીરી શરૂ કરવામાં આવેલી. પણ ગામજનોનો વિરોધ કરવાને લીધે આજ આ કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ થયેલ નથી અને સરપંચ દ્વારા પણ કહેવામાં આવેલ કે ભાઈ, આ કામગીરી હાલમાં નહીં કરવાની, એટલા માટે આ કામગીરી શરૂ થઈ શકેલ નથી.
જ્યારે ગૌચરની જમીનમાં કાચા પાકા મકાનો અને ઈંટોના ભઠ્ઠા ઊભા થઈ ચૂક્યા છે, તેમજ છેલ્લા પંદર વર્ષથી વધુ સમયથી ચાલીસ જેટલા પરિવારો અહીં રહે છે, તે તમામ લોકો દ્વારા તેમજ મહિલાઓએ ડિમોલિશન કરવા આવેલ જેસીબીની આડે ઉતરીને જેસીબીને ગામની બહાર કાઢ્યું હતું. જો કે આ સમયે તંત્ર અને મહિલાઓ વચ્ચે ઘર્ષણ સર્જાતા વાતાવરણ તંગ બન્યું, પરંતુ પોલીસનો કાફલો મોટી સંખ્યામાં ઉપસ્થિત હોય જેથી સમગ્ર પરિસ્થિતિને નિયંત્રણમાં લીધી હતી. જ્યારે મોટા થાવરીયા ગામના આગેવાનો દ્વારા પણ સમગ્ર ડિમોલિશનની કાર્યવાહી અંગે ગામના આગેવાનોને તંત્ર દ્વારા કરાઈ હોવાનો આક્ષેપ સાથે કામગીરીનો વિરોધ દર્શાવાયો અને ગ્રામજનો અને ગામના આગેવાનોના આકરા વિરોધને પગલે અંતે તંત્ર દ્વારા ડિમોલિશનની કાર્યવાહી મોકૂફ રાખવામાં આવી હતી. Bureau report, Nirmana News.